શરૂઆતી વલણ જે રીતે સામે આવી રહ્યા છે, એક્ઝિટ પોલના જે આંકડા હતા તે પ્રમાણેનું જ શરૂઆતી વલણ દેખાઈ રહ્યું છે. એનડીએ ત્રણસો ચાર બેઠકો પર આગળ ચાલી રહ્યું છે. ફરી એક વખત ગુજરાતની વાત કરીશું આપણે. પ્રથમ રાઉન્ડના અંતે જામનગરમાં કોંગ્રેસ ત્રણ હજાર આઠસો ચાલીસ મતથી આગળ છે. આપને જણાવીએ કે જામનગરમાં કોંગ્રેસ આગળ ચાલી રહી છે. પ્રથમ રાઉન્ડના અંતે જે આંકડા સામે આવી રહ્યા છે તે આપ જોઈ શકો છો. તો ગુજરાતની છવ્વીસ બેઠકોમાંથી ભાજપ બાવીસ બેઠકો પર, જ્યારે કોંગ્રેસ ચાર બેઠકો પર આગળ છે. મનસુખ માંડવિયા પોરબંદર બેઠકથી લડી રહ્યા છે. આઠ હજાર એકસો ત્રાણું મતથી મનસુખ માંડવિયા આગળ ચાલી રહ્યા છે. તો પોરબંદર લોકસભા બેઠક પર પણ ભાજપ આગળ છે. આ તરફ વિનોદ ચાવડા ભાજપના જે ઉમેદવાર છે, ત્રણ રાઉન્ડ બાદ આઠ હજાર મતથી આગળ ચાલી રહ્યા છે. આપને જણાવીએ કે વિનોદ ચાવડા પણ આગળ ચાલી રહ્યા છે. એક બાદ એક બેઠકોના જે આંકડા સામે આવી રહ્યા છે, શરૂઆતી જે આંકડા સામે આવી રહ્યા છે, એક બાદ એક રાઉન્ડ પૂરા થઈ રહ્યા છે, વિનોદ ચાવડા પણ આગળ ચાલી રહ્યા છે. ભાજપ ગુજરાતની એકવીસ બેઠકો એવી છે જે આગળ ચાલી રહી છે. કોંગ્રેસ પણ આ વખતે ટક્કર આપી રહી છે, પાંચ બેઠકો પર અત્યારે આગળ છે. મનસુખ વસાવા તેઓ પણ આગળ ચાલી રહ્યા છે, ચાર હજાર બસો બે મતથી આગળ ચાલી રહ્યા છે. ખૂબ નાનું આ માર્જિન, પરંતુ મહત્વપૂર્ણ બાબત, મનસુખ વસાવા આગળ ચાલી રહ્યા છે. પરેશ ધાનાણી રાજકોટથી પાછળ છે. પરસોત્તમ રૂપાલા ના તરફી અત્યારે હાલ આંકડા સામે આવી રહ્યા છે. આ તરફ પેટા ચૂંટણીની પણ સાથે સાથે વાત કરી લઈએ. વિજાપુર બેઠક પર સીજે ચાવડા આગળ ચાલી રહ્યા છે. એક સમયના કોંગ્રેસના દિગ્ગજ નેતા સીજે ચાવડા બે હજાર ઓગણીસમાં ગાંધીનગરથી તેઓએ અમિત શાહની સામે જંગમાં ઉતર્યા હતા. જોકે તેમને હારનો સામનો કરવો પડ્યો, પણ આ વખતે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે, પક્ષ પલટો કરી ચૂક્યા છે. પાંચસો પાંચ મતથી સીજે ચાવડા વિજાપુર બેઠકની જે પેટા ચૂંટણી છે તેમાં આગળ ચાલી રહ્યા છે. પાંચ વિધાનસભાની પણ આજે પરિણામો સામે આવવાના છે. પેટા ચૂંટણી જે લોકસભા ચૂંટણીની સાથે સાથે જ યોજાઈ હતી તેમાં સીજે ચાવડા વિજાપુરથી આગળ ચાલી રહ્યા છે. જે આંકડો છે તે ખૂબ નાનો છે, પરંતુ આગળ ચાલી રહ્યા છે સીજે ચાવડા. આ તરફ યુપીની રાયબરેલી બેઠક પર રાહુલ ગાંધી આગળ ચાલી રહ્યા છે. મંડી બેઠક પર કંગના રણાવત આગળ ચાલી રહ્યા છે. આપને જણાવીએ કે એક બાદ એક જે તબક્કા છે તે આગળ વધશે અને ધીરે ધીરે ચિત્ર સ્પષ્ટ થતું જશે, પરંતુ અત્યારે હાલ શરૂઆતી જે આંકડા છે તેમાં એનડીએ ત્રણસો ચાર બેઠકો પર આગળ છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધન એકસો તેત્રીસ બેઠક પર. જસવંતસિંહ ભાભોર દાહોદ ભાજપના ઉમેદવાર, તેઓ પણ અત્યારે સોળ હજાર મતથી આગળ ચાલી રહ્યા છે.
તો કેરળથી કોંગ્રેસના કેસી વેણુગોપાલ આગળ ચાલી રહ્યા છે. આ તરફ વડોદરા ભાજપના ઉમેદવાર હેમાંગ જોશી પણ અત્યારે હાલ લીડ લઈ રહ્યા છે. ઓગણત્રીસ હજાર ત્રણસો બત્રીસ મત અત્યારે તેઓ આગળ છે. ફરી એક વખત બિહારની વાત કરીએ તો બિહારના પૂર્ણિયામાં પણ ભાજપ આગળ ચાલી રહ્યું છે. વડોદરા ભાજપના ઉમેદવારને લઈને પણ અમે આપને ફરી એક વખત જણાવીશું કે ઓગણત્રીસ હજાર ત્રણસો બત્રીસ મતોથી તેઓ આગળ ચાલી રહ્યા છે. તો મહત્વપૂર્ણ દિવસ, લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના આજે પરિણામો સામે આવી રહ્યા છે. ધીરે ધીરે ચિત્ર સ્પષ્ટ થશે. અનેક રાજ્યો એવા છે જેના પર ક્લીન સ્વીપ થશે તેવું એક્ઝિટ પોલના તારણો જણાવી રહ્યા હતા, પરંતુ હવે આજે એ દિવસ, એ મહત્વપૂર્ણ દિવસ કે આજે આખું એ જે ચિત્ર છે તે સ્પષ્ટ થવા જઈ રહ્યું છે. સુનિલભાઈ, ફરી એક વખત હું આપની પાસે આવીશ. જે રીતે અત્યારે હાલ આંકડા સામે આવી રહ્યા છે, એનડીએ ત્રણસો ચાર બેઠકો પર આગળ છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધન એકસો તેત્રીસ બેઠકો પર અત્યારે હાલ આગળ ચાલી રહ્યું છે. મહત્વપૂર્ણ જે બેઠકો છે તેમાં કાંટાની ટક્કર જોવા મળી રહી છે. ગુજરાતની અનેક બેઠકો છે તેનામાં પણ કાંટાની ટક્કર આપણે જોઈ રહ્યા છીએ.
બિલકુલ, એક્ઝિટ પોલ અને જે આપણે ચૂંટણી દરમિયાન અનુભવ્યું હોય એ જ પ્રમાણે મતપેટીમાંથી મત નીકળી રહ્યા છે. અને રાષ્ટ્રીય લેવલે વાત કરીએ તો આ વખતે
પરિસ્થિતિમાં હતા અથવા તો એક કલાક શું ચર્ચા વિચારણામાં?
કોઈ ચર્ચા વિચારણા ન હોય. ઘેરથી ટેલિફોન ઉપર બધા જ અમારા મતગણતરી એજન્ટો, અમારા સંયોજકો સાથે વાતચીત ચાલતી હોય. ચૂંટણી પંચ ઉપર મને સંપૂર્ણ ભરોસો છે. પારદર્શી રીતે મતગણતરી થવાની જ છે, મને વિશ્વાસ છે. આ ચૂંટણી ભારતીય જનતા પાર્ટી લડતી હોય છે. અમારા ભારતીય જનતા પાર્ટીના દેવ દુર્લભ કાર્યકર્તાઓ સમયસર મતગણતરી ટેબલ પર ગોઠવાઈ ગયા છે અને મતગણતરી સુપેરે ચાલી રહી છે.
પ્રથમ રાઉન્ડમાં ત્રણ હજારથી આગળ છો તમે, હજુ પણ અનેક રાઉન્ડ બાકી છે. ત્રણ હજારમાં અત્યારે તમે પ્લસ છો, શું કહેશો?
પાંચ હજાર કરતા વધુ માર્જિનથી ચોક્કસપણે વિજય, પાંચ લાખ કરતા પણ વધુ માર્જિનથી ભારતીય જનતા પાર્ટીનો વિજય સુનિશ્ચિતપણે જોઈ રહ્યો છું.
પેલા સાત લાખ હતું અને હવે પાંચ લાખ, બે લાખ કેમ ઘટાડ્યા તમે?
હીટ વેવ, ગરમીએ વિલનનું કામ કર્યું, મતદાન ક્યાંક ઓછું થયું છ સાત ટકા, નહીતર અમારું લક્ષ્યાંક હતું સાત લાખ કે પાર, એ મેં અચીવ કરી શક્યા હોત.
જીત બાદ પ્રથમ પ્રાધાન્ય કયા કામના?
વિજય બાદ નક્કી કરીશું આપણે.
જી, ચોક્કસથી હતા એચ એસ પટેલ કે બાદ પ્રથમ પ્રાધાન્ય નક્કી કરવામાં આવશે કે કયા કામ વહેલી તકે કરવા. આ ઉપરાંત અત્યારે ભાજપનો વિજય રથ આગળ વધી રહ્યા હોવાનું નિવેદન પણ એચ એસ પટેલે આપ્યું હતું. કેમેરા પર્સન મેહુલ રાઠોડ સાથે પાર્થ જાની, VTV ન્યૂઝ, અમદાવાદ.
તો ગુજરાતની મહત્વપૂર્ણ જે બેઠકો છે તેમાં આણંદ બેઠક પણ ખૂબ જ ચર્ચાઈ રહી છે. આણંદ બેઠક પર અમિત ચાવડા અત્યારે હાલ જે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે આગળ ચાલી રહ્યા છે. તો આણંદ બેઠક ખૂબ જ ચર્ચાઈ રહી હતી અને જે રીતે ટક્કર આપશે ભાજપને જે બેઠકો ગુજરાતમાં, તે બેઠકોમાં આણંદ બેઠકની ચર્ચા સતત ચાલી રહી હતી. અત્યારે હાલ શરૂઆતી જે આંકડા સામે આવી રહ્યા છે તે પ્રમાણે અમિત ચાવડા આગળ ચાલી રહ્યા છે. આણંદ બેઠક પર અમિત ચાવડા સાતસો ઓગણસિત્તેર મતથી આગળ ચાલી રહ્યા છે. તો અમિત ચાવડાએ પ્રચાર પ્રસાર ખૂબ જ કર્યો હતો અને તેનું પરિણામ અત્યારે હાલ શરૂઆતના જે આંકડા છે તેમાં તો દેખાઈ રહ્યું છે. નિકુલભાઈ, આપના માટે સારા સમાચાર. આણંદ બેઠક જે તમે પણ કહી રહ્યા હતા કે ટક્કર આપશે, ટક્કર અત્યારે હાલ તો દેખાઈ રહી છે.
સાચી વાત છે. તમે ગુજરાતમાં જોઈ શકો છો કે એક સમય એવું કહેવાતું હતું કે કોંગ્રેસ કશે પિક્ચર પર નથી, પરંતુ જે રીતના શરૂઆતી રૂઝાન આવી રહ્યા છે અને મેં બી મારા શરૂઆતના વક્તવ્યમાં કીધું કે પાંચથી દસ બેઠકો એવી છે કે જ્યાં કોંગ્રેસને આત્મવિશ્વાસ છે કે આવનારા દિવસોમાં અમે જીતીશું, અને એના ભાગરૂપે જ અત્યારે જે શરૂઆતી જે આવી રહ્યા છે એમાં પાંચ બેઠકો, ખાસ કરીને ગેનીબેનની બેઠક હોય, અમિતભાઈની બેઠક હોય, જામનગરની બેઠક હોય, તો અમને વિશ્વાસ છે કે ગુજરાતની જનતાએ પોતાનું મન બનાવ્યું છે કે આ વખતે જે ભારતીય જનતા પાર્ટીનો જે આત્મવિશ્વાસ હતો કે પાંચ લાખ મતથી બધી સીટો જીતવી અને છવ્વીસે છવ્વીસ બેઠકો જીતવી, એ કદાચ સપનું એમનું રોળાઈ રહ્યું હોય એવું પ્રાથમિક તારણમાં આવી રહ્યું છે.
આપણી સાથે બીજેપીમાંથી નેતા હેમંત ભટ્ટ પણ જોડાઈ ગયા છે. હેમંતભાઈ, જે રીતે અત્યારે આંકડા સામે આવી રહ્યા છે, એક્ઝિટ પોલના આંકડાને લઈને પણ આપણે ચર્ચા કરીશું ને. હવે તો ખેર પરિણામનો દિવસ છે, જે રીતે આંકડા અત્યારે હાલ દેખાઈ રહ્યા છે, એનડીએ ત્રણસો ચાર બેઠક પર છે, પરંતુ ભાજપ જે ગુજરાતમાં બે હજાર ચૌદ અને ઓગણીસમાં કરી શકી, શું એ જાદુ આ વખતે પણ બરકરાર રહેશે?
જ્યાં સુધી અત્યારના સુધીના જે વર્તારા છે એ પ્રમાણે જોતા આપણે સૌ જાણીએ છીએ કે ચૌદ રાઉન્ડની મતગણતરી હોય છે અને ઘણી વખત પહેલા એક કે બે રાઉન્ડ, દાખલા તરીકે કોઈ પાર્ટીના સ્ટ્રોંગ પોકેટ બરો હોય એમાંથી જ્યારે મતગણતરી થતી હોય ત્યારે ઓબ્વિયસલી ઘણી વખત કોઈ એક પાર્ટીના ઉમેદવાર આ સીટમાં આગળ છે એવું આપણને દેખાતું હોય છે.
હમ જી હમ
પરંતુ અમને સંપૂર્ણપણે વિશ્વાસ છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ તો ગુજરાતના પનોતા પુત્ર છે અને ગુજરાતે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં છવ્વીસે છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીને આપી છે અને આ વખતે પણ એનું પુનરાવર્તન થશે એનો આત્મવિશ્વાસ છે.
હમ
જે રીતે એક્ઝિટ પોલના વર્તારા હતા તે જ પ્રમાણે લગભગ અત્યારે ચિત્ર શરૂઆતના તબક્કામાં દેખાઈ રહ્યું હોય અથવા ઉભરી આવતું હોય તેવું દેખાય છે કે એનડીએ ત્રણસો બેઠકથી વધારે બેઠકો ઉપર આગળ છે, જ્યારે ઇન્ડી ગઠબંધન એ એકસો ચાર, એકસો તેત્રીસ એવા અનેક અનેક જુદી જુદી ચેનલોના જે મેં પ્રમાણેના વર્તારા જોયા તે પ્રમાણે આગળ છે.
હમ
એટલે મારી દ્રષ્ટિએ આખું એક લાર્જર પર્સપેક્ટિવ કે લાર્જર પિક્ચર નેશનનું જુઓ તો કોઈ એક પાર્ટીને દસ વર્ષના શાસન પછી પ્રજાનો, જનતા જનાર્દનનો આટલો પ્રેમ અને આશીર્વાદ મળે, કદાચ પંડિત જવાહરલાલ નહેરુ પછી પહેલી જ વખત ભારતમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ ત્રીજી વખત આ દેશના પ્રધાનમંત્રી પદે આરૂઢ થવા જઈ રહ્યા છે જનતા જનાર્દનના આશીર્વાદથી. એક ઇફેક્ટિવ લીડરશીપ, એક ટ્રાન્સપરન્ટ લીડરશીપ, ઈમાનદાર સરકાર અને સાથે સાથે twenty four by seven three sixty five days availability, એક પણ રજા લીધા વગર.
હમ
દાખલા તરીકે આખું એ ઇલેક્શન પત્યા પછી એના બીજા જ દિવસે સાત સાત બેઠકો પ્રધાનમંત્રી શ્રી કરતા હોય, નોર્થ ઇસ્ટના સાયક્લોનની ચિંતા કરતા હોય, હવે પછીની જે સરકાર આવવાની છે એના સો દિવસમાં કયા કાર્યો કરવાના છે તેની ચિંતા કરતા હોય, તો મને એવું ચોક્કસપણે લાગે છે કે આ દેશની જનતા એટલી શાણી અને સમજુ તો છે જ કે આ દેશની સુખ, શાંતિ અને સલામતી કોના હાથમાં સૌથી વધારે સુરક્ષિત છે, અને એટલે જ નરેન્દ્રભાઈને પુનઃ સત્તાના સુકાન સોંપવા દેશની જનતા જઈ રહી છે.
હમ રાજકીય વિશ્લેષક ડોક્ટર વિશાલ પટેલ પણ આપણી સાથે જોડાયેલા છે. વિશાલભાઈ, આપનું પણ સ્વાગત કરીએ છીએ. જે રીતે આંકડા સામે આવી રહ્યા છે, આપણે સૌથી પહેલા ગુજરાતની વાત કરીએ, ગાંધીનગર બેઠક હોય કે રાજકોટ બેઠક હોય કે નવસારી બેઠક હોય, આ ખૂબ જ મહત્વપૂર્ણ વીવીઆઈપી બેઠકો પણ માનવામાં આવી રહી છે. મોટા માથા ચૂંટણી લડી રહ્યા છે. તમામ જગ્યાએ ભાજપનો દબદબો જોવા મળી રહ્યો છે, પરંતુ સાથે સાથે આ વખતે જે જુદી વાત છે, ખેર અહેમદભાઈ કહી રહ્યા છે કે આ તો શરૂઆતી રાઉન્ડ છે, ચૌદ રાઉન્ડની મતગણતરીના અંતે આપણને ખબર પડશે કે શું સાચું ચિત્ર છે, પરંતુ બનાસકાંઠામાં ટક્કર દેખાઈ રહી છે, આણંદમાં ટક્કર દેખાઈ રહી છે, શું લાગે છે આપને?
આ વખતે જે રીતે ગુજરાતની અંદર છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટીએ જે રીતે નક્કી કર્યો હતો, ટાર્ગેટ હતો કે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો અને પાંચ લાખ પ્લસની લીડથી તેને જીતવાનો લક્ષ્યાંક સી આર પાટીલે આપેલો હતો. એ મુજબ જોરશોરથી પ્રચારની પ્રચાર પણ કરેલો છે. બે ત્રણ બેઠકો જે છે કે જે બહુ જ ખાસ ચર્ચાની અંદર રહી હતી, જેની અંદર ઉમેદવારો કહીએ, નિવેદનો કહીએ, તેના કારણે સ્પેશિયલી ભારતીય જનતા પાર્ટીની બે ચાર બેઠકો જે હતી એ ખૂબ જ ચર્ચાસ્પદ રહી હતી. અને તેની અંદરની વાત કરવા જઈએ કે જ્યારે એક્ઝિટ પોલના આંકડા જોઈએ અને જે રીતે ચૂંટણીના પછીના દિવસોની અને ચૂંટણીના ચૂંટણીના દિવસોના અને જે રીતે પ્રચાર પ્રસારની વાત કરવા જઈએ, એની અંદર ઉભરી આવતી બેઠકોની અંદર કોંગ્રેસને એક બેઠક મળવાની શક્યતા આ વખતે ગુજરાતની અંદર દેખાઈ રહી છે, જેની અંદર બનાસકાંઠા જે ગેનીબેનની બેઠક જે છે તેની ઉપર એક ખાસ શક્યતા જોવા જોવાઈ રહી છે અને એક આણંદની બેઠક કે જે ખૂબ જ ચર્ચાસ્પદ રહી છે આટલા દિવસોની અંદર, કારણ કે આણંદની અંદર જે રીતે જે રીતે ક્ષત્રિયો અને ઠાકોરો સમાજનું જે રીતેનું વર્ચસ્વ જે છે અને જે રીતે અમિતભાઈ અત્યારે આગળ પણ ચાલી રહ્યા છે અને આટલા વર્ષોથી જે મીન્સ કે એમના આગળના આગળના ટર્મથી પણ જે રીતે બે વખતથી ભારતીય જનતા પાર્ટી આવી રહી છે, એના આગળના ટર્મથી ક્ષત્રિય સમાજ અને ઠાકોર સમાજનું ખૂબ જ મોટું વર્ચસ્વ આણંદ બેઠક ઉપર રહેલું છે.
હમ
એની અંદર આજે અત્યારે અમિતભાઈનું જે રીતે વોટિંગની અંદર પણ આગળ છે. સૌપ્રથમ જ્યારે મતગણતરી શરૂઆત થઈ હતી ત્યારે પાટણ બેઠકમાં ચંદુજી ઠાકોર પણ શરૂઆતના ફેક્ટરની અંદર આગળ જોવા મળતા હતા, પરંતુ અત્યારે જે ગુજરાતની વાત કરવા જઈ રહ્યા છે, જે છવ્વીસ બેઠકોની અંદર વાત કરવા જઈ રહ્યા છે, જે રીતે લાગી રહ્યું છે એ મુજબ તો છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીના ફાળામાં જશે, પરંતુ એક બેઠક જે છે, એક બેઠક છેક લાસ્ટ સુધી આપણને જોવું રહેશે કે એક બેઠક જે છે કે આજે બેઠકોની આપણે ચર્ચા કરી એ બેઠકની અંદરથી કોઈ કઈ બેઠક એવી છે કે જે કોંગ્રેસના ફાળે જવાની શક્યતા વધારે છે. બીજી વાત કરવા જઈએ, જો ઇનકેસ કોંગ્રેસના ફાળે કદાચ નથી જતી બેઠક તો આ બે બેઠકો એ રીતેની છે કે જે ઉપર વોટ વોટ માર્જિન પણ બહુ ખાસ એવું જોવાનું રહેશે કે જે રીતે જે વોટની લીડથી જે જીતવા ભારતીય જનતા પાર્ટીનો સંકલ્પ રહ્યો છે તે સંકલ્પ ક્યાંક સાકાર નહીં થઈ શકે અને ઘણી ખરી એવી બેઠકો જે છે કે જેની અંદર ભારતીય જનતા પાર્ટીને વોટિંગ માર્જિનની અંદર થોડું નિરાશ થવું પડે. એક ટાઈમ સીટ અવેલેબલ મળી રહેશે, પરંતુ જે વોટ માર્જિનની આપણે વાત કરવા જઈએ તો ક્યાંક ને ક્યાંક વોટ માર્જિનની અંદર ભારતીય જનતા પાર્ટીને આ વખતે થોડોક માર પડી શકે એવું લાગી રહ્યું છે. આણંદ બેઠકની અંદર મોસ્ટલી વધારે પડતું લાગી રહ્યું છે. બનાસકાંઠા બેઠકની અંદર પણ ભારતીય જનતા પાર્ટીને વોટિંગની અંદર ક્યાંક બહુ મોટો માર પડી શકે એવી શક્યતા લાગી રહી છે. અને વાત કરીએ કે જે રીતે ચારસો પારનો લક્ષ્યાંકની વાત કરવા જઈ વાત થયેલી છે કે ભારતીય જનતા પાર્ટી એનડીએ જે છે કે ચારસો પાર ચારસો પ્લસ સીટો લાવી, પરંતુ આપને કહેવા માંગીશ કે મેક્સિમમ ત્રણસો અડતાલીસ થી ત્રણસો પચાસ સીટો જે છે કે N D A Bharatiya Janata party plus હા અન્યના પક્ષની અંદરથી જે કોઈ બી આવે છે એ આપણે અલગથી છે, પરંતુ ત્રણસો અડતાલીસ થી ત્રણસો પચાસ સીટો જે છે એ ભારતીય જનતા પાર્ટીના ફાળે જઈ શકે તેવી શક્યતાઓ લાગી રહી છે.
હમ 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 સુનિલભાઈ, ગુજરાતની જે કોઈ બેઠકો છે એમાં આ વખતે ખાસ કરીને આપણે બે હજાર ચૌદ ને બે હજાર ઓગણીસના પરિણામો એટલા માટે વારંવાર યાદ કરવા પડે કારણ કે સ્વાભાવિક પ્રધાનમંત્રી મોદી અને અમિત શાહનું આ હોમ સ્ટેટ છે એટલે ગુજરાત પર તમામ લોકોની નજર હોય. છવ્વીસે છવ્વીસ બેઠકો પાછલી બંને ચૂંટણીમાં જીત્યા છે એટલે સ્વાભાવિક આ વખતે એ જ પરિણામ યથાવત રાખવા માટેના પ્રયાસો હોય. આ તરફ કોંગ્રેસ માટે પ્રતિષ્ઠાનો જંગ એટલે તેમના તરફથી પણ મહેનત કરવામાં આવી હોય. આ વખતે ભાજપમાં ઘણો આંતરિક વિખવાદ આપણે જોવા જોવા મળ્યો હતો જે સ્વાભાવિક રીતે જોવા નથી મળતો. ખેર, ડેમેજ કંટ્રોલ કરી લેવામાં આવ્યું, પણ શું તેની અસરો હોઈ શકે?
બિલકુલ, તમારા સવાલ મારા માટે અપેક્ષિત હતો.
પહેલી વસ્તુ કે જામનગરની બેઠકમાં છે એ આંતરિક અસંતોષ છે.
હા
જામનગરની બેઠક ક્ષત્રિય આંદોલન રાજકોટથી શરૂ થયું અને ત્યાં જામનગરમાં સેટ થયું. એનું કારણ એ છે કે હકુભા છે ત્યાં ક્ષત્રિય ગયા વખતના જે એમના ધારાસભ્ય હતા એમનો એમને અન્યાય થયો હતો. તો ત્યાં એવું થયું કે જ્ઞાતિવાદી ગણિત એવી રીતે ગોઠવાનું, નરેશ પટેલ ખોડલધામ, એમણે લેઉવા પટેલ જેપી મારવિયા મૂળ રાજકોટના વતની છે, પરંતુ કાલાવડના વતની તરીકે તેમને જામનગરની બેઠક આપી અને આહિર વિરુદ્ધ પટેલનું આખી એક ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે જે થયું અને શું કામ એને આ વસ્તુ તો એક કોર્પોરેટ ક્ષેત્ર છે, એમનો સપોર્ટ આહિર જ્ઞાતિના ઉમેદવાર એટલે પૂનમબેન માડમને હતો, તો સામે પટેલ અને કોંગ્રેસના પરંપરાગત મતો અને ક્ષત્રિય આંદોલન, પરંપરાગત મતોમાં ખાસ કરીને મુસ્લિમ મતો અને જે કોંગ્રેસની વોટ બેંક ગણાય છે એવા દલિત મતો, એની સાથે પટેલના એટલે જે ખામ થિયરી છે ને એની નજીકની થિયરી જામનગરમાં સેટ થઈ છે. લેવા કડવા પટેલ, ત્યાંના સ્થાનિક ક્ષત્રિય બધા મતદારો અને ક્ષત્રિય આંદોલનની ત્યાં બધી સૌરાષ્ટ્ર વ્યાપી અસર અને એ રીતે તમે જે કહો છો ને આંતરિક અસંતોષ, એ એ રીતે ત્યાં ધ્રુવીકરણ થયું છે. એટલે સૌરાષ્ટ્રની સૌથી ધ્યાન દેવા જેવી બેઠક છે એ એ છે. જે હરીશભાઈ વાત કરી ને હું તમને સૌરાષ્ટ્રની કેટલી, ગુજરાતની કેટલી છવ્વીસમાંથી બેઠક ધ્યાન દેવા જેવી છે, આપણા મતદારો છેવટ સુધી નજર રાખવી પડશે એનું એક યાદી દઈ દઉં. મુકેશ દલાલને સુરતમાંથી બિનહરીફ ભારતીય જનતા પાર્ટીએ ચૂંટી લીધા છે. તો હવે પચીસ બેઠક રહી છે. પચીસ બેઠકમાં સૌથી વધારે બનાસકાંઠા રેખા ચૌધરી અને ગેનીબેન ઠાકોર વચ્ચેનો જંગ છે, છેવટ સુધી આપણે જોવો પડશે. પાટણમાં પણ એક વાર છે ચંદનજી ઠાકોર છે કોંગ્રેસના, એ સારી સ્થિતિમાં હતા અને છેલ્લે વોટિંગ પેટર્ન પછી ભારતીય જનતા પાર્ટીને એવું લાગે છે કે ભારત જે ભરતભાઈ ડાભી છે એમનો બહુ પાતળી બહુમતીથી વિજય થઈ જશે. જે બીજી રોમાંચક બેઠક છે એમાં જામનગરની આપણે ચર્ચા કરી, જેપી મારવિયા છે કોંગ્રેસના અને પૂનમ માડમ છે ભારતીય જનતા પાર્ટી વચ્ચે જંગ છે. અને હું તમને આપણે પહેલેથી વીટીવીના મંચ ઉપરથી હું કહી કહી ચુક્યો છું કે વીસ થી ચાલીસ હજાર વચ્ચેના મતથી જો પૂનમબેન જીતશે તો જીતશે અથવા કોઈ પણ ઉમેદવાર જીતશે, સામે કોંગ્રેસને પણ સરપ્રાઈઝ બેઠક મળે તો અહીંથી બહુ ટૂંકી લીડથી જેપી મારવિયા જીતે એવી થોડી શક્યતા છે. પરંતુ જે ભારતીય જનતા પાર્ટીનું બુથ મેનેજમેન્ટ અને ડેમેજ મેનેજમેન્ટ જે છેલ્લા ચોવીસ કલાકમાં મતદાન પહેલા થયું હતું એ જોતા ભારતીય જનતા પાર્ટીનો કેમ્પ આમાં આશ્વસ્ત છે કે પૂનમબેન નિયર અબાઉટ ચાલીસ હજાર મતથી જીતી જશે. આમ આ મારું આકલન નથી, પણ ભારતીય જનતા પાર્ટીએ બેઠકનો કરેલો રિવ્યુ છે એની વાત જે મારા સુધી સોર્સ દ્વારા પહોંચી છે એ છે. જુનાગઢની બેઠક છે રાજેશ ચુડાસમા, ત્યાં જે ખાસ કરીને જવાહર ચાવડાનો વિરોધ જે તમે આંતરિક અસંતોષની વાત કરો છો એ એ ત્યાં દેખાણો છે અને એને કારણે એ બેઠક થોડી ચર્ચાસ્પદ રહી છે. કદાચ ત્યાં છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે રાજેશ ચુડાસમા, હીરાભાઈ જોટવા કોંગ્રેસના ઉમેદવાર સામે વિજેતા થાય તો પણ એ ફાઇટ વાળી બેઠક છે એટલે જવાની રહેશે. અમરેલીમાં જેનીબેન ઠુમરનું ખૂબ જ સારું જતું હતું, પ્રારંભિક જ એમનું બહુ સારું જતું હતું. અમરેલી બેઠક ત્યાંથી ભાઈ આપણે જે તે સંજોગોમાં ભરત સુતરિયા આવ્યા ત્યારથી વિરોધ થતો હતો ને એક વખત તો પોલીસ ફરિયાદ સુધી વાત પહોંચી હતી આંતરિક અસંતોષને કારણે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ફરીને આ બેઠક પર ડેમેજ મેનેજમેન્ટ કરી લીધું હતું. અને છેલ્લા ત્રણ દિવસ મારી વોચ હતી, જેનીબેનના પપ્પા વીરજીભાઈ ઠુમર છે ને, એમને છેલ્લા ત્રણ દિવસ ગીવ અપ કરી લીધું હોય ને એવું લાગતું હતું. એટલે મને લાગે છે કે એને આંતરિક ખ્યાલ આવી ગયો છે. એટલે જે બાબતો આમાં આર્થિક માળખું પણ બહુ મહત્વનું હોય છે, ચૂંટણીના છેલ્લા દિવસોમાં ખૂબ જ પૈસા વાપરવાના હોય છે, તો એ જે આર્થિક બાબતો એના મર્યાદાઓ દેખાવા માંડી હતી. તો આ બેઠક છતાં બહુ થોડી ફાઇટ વાળી કહી શકાય. એ પછી ભાવનગરમાં આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણાને ઇન્ડિયા ગઠબંધને બેઠક આપી હતી, સામે નીમુબેન બાંભણિયા છે એ એને પરસોત્તમ સોલંકીનો ટેકો હતો, એટલે એ બેઠક સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટી તરફ જશે. પરંતુ જોવાનું રહે છે કે આપના ઉમેદવારને મૂક્યા પછી કોંગ્રેસના જ્યાં વોટિંગ પહેલાની જે સ્થિતિ હતી એ કોંગ્રેસ અને આપ સાથે ન થઈ શક્યા, છતાં કેટલું એનું પરિણામ બંને ભેગા થવાથી આવે છે જોવાનું. સૌથી ગુજરાતમાં કોંગ્રેસના કેમ્પમાં કોઈને આશા હોય ને તો એ આણંદની બેઠક ઉપર છે, અને એ આણંદની બેઠક ઉપર અમિતભાઈ ચાવડા છે કે ત્યાં એમની જે કાસ્ટ ક્રીડ અને બાકીની જે બાબત છે અને ભૂતકાળના એ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે ભરતભાઈનો એમને સીધો ટેકો છે, એ જોતા આ બેઠક સૌથી પ્રોમિસિંગ બેઠક કોંગ્રેસ માટે છે. અને એ જ રીતે આપણે પછી વાત કરીએ તો ભરૂચની બેઠક, જેમાં ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાંથી લડી રહ્યા છે, અને ચૈતર વસાવાનો એકમાત્ર માઇનસ પોઈન્ટ એ છે કે ભરૂચ બાજુ બહુ લોકપ્રિય નથી, અને એની સામે ચૈતર વસાવા સામે જે મનસુખભાઈ વસાવા છે એ રાજકારણના પણ અઠમ ખેલાડી છે, પરંતુ ચૈતર વસાવાએ ખૂબ જ પોપ્યુલારિટી મેળવી છે. કોંગ્રેસ કરતા ચૈતર વસાવાનું નામ વધારે પોપ્યુલર મીડિયા દ્વારા બધે જ થયું છે, અને ચૈતર વૈશાખની વાત આવી હતી અને લોકોના મોઢે જો નામ તરીકે હોય કોંગ્રેસના લોકપ્રિય નેતાના, જેને ગુજરાત વ્યાપી નામ કહી શકાય એવું નામ ચૈતર વસાવા છે. અને છેલ્લી બેઠક છે એ આપણે આમ જોઈએ તો એ ભરૂચની બેઠક જ છે કે ત્યાં આ આંતરિક અસંતોષ બીજી બાબતોને કારણે જંગ જોવામાં મળે છે. મને તમે આકલનનું કયો અને કારણનું કયો તો બે જ કારણો સામે છે, ભારતીય જનતા પાર્ટીની આઈડિયોલોજી, નરેન્દ્ર મોદીનો ચહેરો, એના ઉપર આ બેઠકો ખેંચી જાય તો ભલે, જો આશ્ચર્ય સર્જાય તો માત્ર બે બે કે ત્રણ બેઠક એવી છે એમાં નવ્વાણું ટકા નહીં સર્જાય. હું તમને કહું છું કે એ ભાજપ છેલ્લે ખેંચી જશે ઓછી લીડથી, પણ છતાં હોય તો આણંદ, ભરૂચ અને ગેનીબેનની બેઠક છે એ ત્રણ બેઠક ઉપર મને શક્યતા લાગે છે કે એ આંતરિક અસંતોષ અસર કરી જશે.
બિલકુલ, તો જે રીતે શરૂઆતી રાઉન્ડના આંકડા સામે આવી રહ્યા છે, વિજાપુર વિધાનસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પેટા ચૂંટણી જે લડી રહ્યા છે સીજે ચાવડા પાંચસો છાસઠ મતથી આગળ ચાલી રહ્યા છે. ગુજરાતમાં ત્રેવીસ બેઠકો લોકસભાની જે છે તેમાં ભાજપ આગળ, જ્યારે ત્રણ બેઠકો પર કોંગ્રેસ આગળ ચાલી રહી છે, એટલે કે ઇન્ડિયા ગઠબંધન આગળ ચાલી રહ્યું છે. તો એક બાદ એક જે આંકડા સ્પષ્ટ થતા જશે, દરેક રાઉન્ડના તમામ જે આંકડા છે અમે આપના સુધી પહોંચાડતા રહીશું. જનાદેશ બે હજાર ચોવીસ ઐતિહાસિક આજનો દિવસ અને ઐતિહાસિક આજના પરિણામો સ્વાભાવિકપણે હશે, તેના પર રહેશે નજર. જોડાઈ રહેજો અમારી સાથે. સમય છે બ્રેકનો.